તો હેલો મિત્રો, તો કેમ પણ? તો જો જાળ ઘૂસવા જલ હતા, તો અત્યારે આવ્યા છીએ, તો શાક બહુ તાજા તાજું છે, તો પા જાળ હારા કરીએ છીએ. તો આ છે મારા પપ્પા, ઓલા છે પેરમ મામા, અને ત્રણે ત્રણ બૂટ અત્યારમાં આવી જશે. આ કંઈક જાળ છે. તો કેમ પણ? તો આ કંઈક શાક છે, મચ્છી છે. અહીં તો મચ્છી અંદર પડી છે અને થોડીક જ બહાર છે. અને બહાર જો માણસ કેટલું આવી ગયું શાક લેવા. અને અમારા તો ઘરે કે આવ્યા નહીં શાક લેવા. તો જો મારા બધું બ્લોક ને બેઠું ને એવું બધું છે, કડાક છે ને ઓલા એક ભાઈ બ્લોગર છે ને સંધુભાઈ છે ને બીજો વીરજીભાઈ છે, એવા બધા છે. તો કેમ પણ? તો આગળ તમને મચ્છી બતાડું, ઘરે જઈને બતાડું તો કે પછી અહીંયા બતાડું તો કંઈ ખબર નથી. તો કેમ પણ એ. તો મિત્રો જો નાની બોટમાં કેટલો માણસો લઈને જાય છે. નાની બોટ જુઓ, હે હું તમને હરખું બતાડું કેટલો માણા પણ એ તો જો તમે, હે 1, 2, 3, 4 ને 5 માણા બોટ લઈને જાય છે. પણ હવે તો મિત્રો એ ભાગ્યા છે પાછા, અને લોટ પણ આવે છે અને મચ્છી પણ ઉતારે છે. તો કેમ પણ એ એક નંબર મિત્રો, નજારો પણ એક નંબર છે. તો નજારો જોવા જેવો છે. આગળ આપણે પણ મચ્છી ઉતારવાની છે તરણામાં, તો કેવી રીતે ઉતારશું બતાડશું અમે તમને. તો કેમ પણ? તો મિત્રો લોટ જાય છે નાની બોટને આપણે જોઈ. તો ઓલા પણ દરિયા તારી શું થઈ જોઈ પેલા આપણે તારે લોટ પીગો કે નહીં પીગો જોઈએ જોઈએ.
એ કાંઈ વાંધો તો આવ્યો નહીં મિત્રો. એમાં આવું બધું હોય દરિયામાં. જો એક બોટ જેવું ઓલા પણ એક બોટનું માણસો ઉતરી ગયું છે અને આ બોટનું માણસો ઉતરવાનું બાકી છે. કાવેરા મામા અને ઓલી બોટનું માણસો ઉતરવાનું બાકી છે, એવું બધું છે. તો મિત્રો જો તગારા લઈને ગયેલા છે, તગારા લઈને નહીં, મને ભૂલાઈ ગયું, કોલિયું લઈને ભાગ્યા છે. અને કારણ કે મારે કેમ નથી જવાનું, હે વિચારવા જેવું નથી મિત્રો, મારે કેમ નથી જવાનું? કારણ કે મારે અહીં નાના તળાવમાં રહેવાનું છે મિત્રો. આ કેમેરામાં કંઈ ટેંગલ નહીં આવતું મિત્રો, બીજો કેમેરો લેવો પડશે. ઓહો, એ કેમ પણ યુટ્યુબ ફેમિલી જો મસ્ત પણ નાના તળાવમાં મારે રહેવું પડે એટલે રહેવું પડે. હે કેમ બોલ્યા નહીં? અને મિત્રો અહીંયા સુધી વીડિયો જોઈએ તો કોમેન્ટ કરી દેજો, લાઈક વાળી કોમેન્ટ કરજો તો પણ મને પણ મિત્રો ખબર પડી જાય તમે ત્યાં સુધી વીડિયો જોવો છો. અને મિત્રો શાક તો તમને હું બતાડી, અવશ્ય બતાડી જ હતી, શાક વગર નહીં રાખો, કારણ કે આજનું તાજું જ શાક છે પાછું ઉતરમાં તમે કાયમ મિત્રો આવી જાય, કાયમ કાયમિક. અને વીડિયો પા કાયમિક કાયમિક આવી જાય ને મુસ્પાઈ પા કાયમિક કાયમિક આવી જ જાય. તો એવું બધું છે યુટ્યુબ ફેમિલી. તો યુટ્યુબ ફેમિલી આપણે જો આવી જઈએ આખરે શાક જોવા. તો જો પાયલવાન ગુમના એવું બધું હતું, તો અહીંયા જો પાયલવા બધું ધોવાય છે. અને કેમ પણ એ યુટ્યુબ ફેમિલી જો પાસે પાયલવું તો એક નંબર. તો અહીં જરી ખાગી, આને કહેવાય સીપટી ખાગી, ગોઈજો ના આવે, સીપટી ખાગી આવે. તો અહીં જરા પાલવા ને પાપલેટ ને એવું બધું છે, ધોવાનું કામકાજ ચાલુ છે, કારણ કે પાલવા તો ધોવા જ પડે અને શેપ બેપ હોય તો સારા લાગે. હું તો કેમ પણ એક નંબર હો. અહીં જરી પેટીમાં જરા ગુમલા પાલવા બધું ખડકાવાનું ચાલુ છે એ. તો કેવી રીતે ખડકાવાનું તમને બતાડવા આગળ. પાલવા હે એક નંબર મિત્રો, જોતા હોય તો આવી જાવ હાલો અત્યારમાં. અને અહીં જરું હોંડિયું હોંડિયું દેવા જવાનું છે આપણે એક નાનજી કાકાને, તો હાલો દેવા જઈ. જોતું કે
જોતું છે, પણ આ એક જ કેમ તમે આ એક એક નંબર સંધાય છે ને ચાર ચાર ત્રણ ઘરે પી ગયા ને એક આ ચાર ચાર બોલો.
ભાઈ હોની અંદર વહી ગયો.
ચારમાં રેસીપી બને, અમારે રેસીપી બનાવી, રેસીપી બનાવી તમે કહો આમાં કોમેન્ટ કરીને કીધું આની રેસીપી એકની થોડી બને કઈ ચારની. બોલો આમ ઠાકે યાર.
<laughs> સીતારામ સીતારામ. તો કેમ પણ યુટ્યુબ ફેમિલી જો પાયલવા ખડકવાનું કામકાજ એ ચાલુ છે. તો કેમ પણ પાયલવા એક નંબર છે મિત્રો. તો મળશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, ટાટા.